સાચું શું છે અને ખોટું શું છે? જ્યારે કોઈ અઘરી પસંદગી સામે આવે ત્યારે આપણું મગજ કઈ રીતે કામ કરે છે? શું આપણી સમજ જન્મથી જ નક્કી હોય છે કે પછી એક સીડી જેવી છે જેના પર આપણે આખી જિંદગી ધીમે ધીમે ચડતા રહીએ છીએ? ચાલો, આ રસપ્રદ વિષયમાં ઊંડા ઉતરીએ. ચાલો, એક ગંભીર પરિસ્થિતિથી શરૂઆત કરીએ. વિચારો કે એક સ્ત્રી ખૂબ જ ગંભીર બીમારીથી પીડાઈ રહી છે. એનો જીવ બસ જવા પર જ છે. પણ ત્યાં જ એક આશાનું કિરણ દેખાય છે. એક નવી દવા બની છે જે કદાચ એનો જીવ બચાવી શકે છે. અને હા, આ છેલ્લો અને એકમાત્ર રસ્તો છે. પણ અહીંયા જ વાર્તામાં એક મોટો વળાંક આવે છે. જે વૈજ્ઞાનિકે આ દવા બનાવી છે તે એના ખર્ચ કરતાં દસ ગણી વધારે કિંમત માંગી રહ્યો છે. શું એ આ મજબૂરીનો ફાયદો ઉઠાવી રહ્યો છે? હિન્સ, એ સ્ત્રીનો પતિ, આટલા બધા પૈસા ભેગા કરી શકતો નથી, એટલે એ હતાશ થઈને એક મોટું પગલું ભરે છે. એ દુકાન તોડીને દવા ચોરી લે છે. હવે અહીંયા જ સૌથી મોટો સવાલ ઊભો થાય છે. શું હેઇન્ઝે જે કર્યું એ બરાબર હતું? આ સવાલને બરાબર મગજમાં રાખજો, કારણ કે આપણું આખું વિશ્લેષણ આના પર જ ટકેલું છે. હેન્ઝની આ જ મૂંઝવણ આપણને લઈ જાય છે મનોવૈજ્ઞાનિક લોરન્સ કોલબર્ગના સિદ્ધાંત સુધી. કોલબર્ગે નૈતિકતાને સમજવા માટે એક સીડીનો અદ્ભુત વિચાર આપ્યો છે. તો ચાલો, આપણે પણ આ સીડી પર ચડવાનું શરૂ કરીએ. તો કોલબર્ગનો મુખ્ય વિચાર એ હતો કે આપણી સાચા ખોટાની સમજ કોઈ પથ્થરની લકીર નથી, એ સ્થિર નથી હોતી. જેમ જેમ આપણે મોટા થઈએ છીએ, આપણો વિકાસ થાય છે, એમ એમ સાચા ખોટાને જોવાની આપણી રીત પણ બદલાતી રહે છે. આ એક સતત ચાલતી પ્રક્રિયા છે. અને આ રહ્યો કોલબર્ગનો સૌથી મહત્વનો મુદ્દો. એમના માટે જવાબ હા છે કે ના, એનાથી ખાસ ફરક નથી પડતો. અસલી મહત્વ એ વાતનું છે કે કોઈ વ્યક્તિ એ જવાબ સુધી પહોંચી કઈ રીતે, એની પાછળનો તર્ક શું હતો? એટલે કે બધો ખેલ શા માટેનો છે? કોલબર્ગે આ આખા વિકાસને ત્રણ મુખ્ય સ્તરોમાં વહેંચ્યો છે. એને એક સીડીની જેમ જ વિચારો, જ્યાં દરેક પગથિયું નૈતિક રીતે વિચારવાની એક વધુ ઊંડી અને જટિલ રીત બતાવે છે. તો પહેલું સ્તર છે પૂર્વ પરંપરાગત, જ્યાં દુનિયા ફક્ત સજા અને ઇનામની આસપાસ જ ફરે છે. બીજું છે પરંપરાગત, જ્યાં સમાજના નિયમો અને બીજા લોકો શું વિચારશે એની ચિંતા હોય છે. અને છેલ્લું અને સૌથી ઊંચું સ્તર ઉત્તર પરંપરાગત, જ્યાં વ્યક્તિ પોતાના અંતરાત્મા અને સાર્વત્રિક સિદ્ધાંતોને અનુસરે છે. ચાલો, પહેલા સ્તરને જરા નજીકથી જોઈએ, જે મોટાભાગે નાના બાળકોમાં જોવા મળે છે. પહેલો તબક્કો બહુ સીધો સાદો છે, સજાથી બચવું. હું ચોરી નહીં કરું, કારણ કે પપ્પા ખીજાશે. બસ, આટલું જ. બીજો તબક્કો થોડો આગળ વધે છે. આમાં મારો શું ફાયદો? એટલે કે તું મને રમવા દઈશ તો હું તને મારી ચોકલેટ આપીશ. બધો જ ખેલ લેવડદેવડનો છે, સ્વાર્થનો છે.
હવે આવે છે બીજું સ્તર, જ્યાં મોટાભાગના પુખ્ત વયના લોકો પોતાનું જીવન જીવે છે. તબક્કો ત્રણ એટલે સારો છોકરો કે સારી છોકરી બનવાની કોશિશ. અહીં બીજાની નજરમાં સારું દેખાવું, સામાજિક સ્વીકૃતિ મેળવવી એ સૌથી જરૂરી છે. અને તબક્કો ચાર એનાથી પણ મોટો વિચાર કરે છે: કાયદો અને વ્યવસ્થા. અહીં તર્ક એ હોય છે કે જો દરેક જણ નિયમો તોડવા લાગશે તો આખો સમાજ ભાંગી પડશે.
અને છેલ્લે ત્રીજું સ્તર, જ્યાં કોલબર્ગના મતે બહુ ઓછા લોકો પહોંચી શકે છે. અહીં વ્યક્તિ સમજે છે કે કાયદા સમાજની ભલાઈ માટે છે, પણ જો કોઈ કાયદો જ અન્યાયી હોય તો એને પડકારવો એ નૈતિક ફરજ છે. અને છઠ્ઠો તબક્કો તો એનાથી પણ એક ડગલું આગળ છે. અહીં વ્યક્તિ ફક્ત પોતાના અંતરાત્માના અવાજને અનુસરે છે. ન્યાય, કરુણા, સમાનતા આ એવા સિદ્ધાંતો છે જે કોઈ પણ કાયદા કરતાં ઘણા મોટા છે.
તો હવે જ્યારે આપણે આ સીડીના ત્રણેય પગથિયા સમજી ગયા છીએ, ચાલો પાછા હેન્સ પાસે જઈએ. યાદ છે ને, સવાલ એ નથી કે તેણે ચોરી કરવી જોઈતી હતી કે નહીં. સવાલ એ છે કે શા માટે? ચાલો જોઈએ કે અલગ અલગ સ્તર પર લોકો આ વિશે કેવું વિચારી શકે છે.
જરા જુઓ, એક જ પરિસ્થિતિને જોવાની કેટલી બધી અલગ અલગ રીતો છે. પહેલા સ્તર પર કોઈ કહેશે, ના ભાઈ, ચોરી ના કરાય, નહીં તો પોલીસ પકડીને જેલમાં નાખી દેશે. આ છે સજાનો ડર. બીજા સ્તર પર કોઈ વિચારશે, ચોરી કરવી ગેરકાયદેસર છે અને કાયદાનું પાલન કરવું જોઈએ. અથવા એવું પણ વિચારી શકે કે એક સારા પતિ તરીકે એની ફરજ છે કે પત્નીને બચાવે. અહીં સમાજના નિયમો અને ભૂમિકાઓ મહત્વની છે. પણ ત્રીજા સ્તર પર તો તર્ક જ બદલાઈ જાય છે. માનવ જીવનનું મૂલ્ય કોઈની સંપત્તિ કરતાં ઘણું વધારે છે. જવાબ ભલે એક જ હોય, પણ તેની પાછળની વિચારસરણી આખી દુનિયા બદલી નાખે છે.
તો આ બધી ચર્ચાનો સાર શું છે? આ નૈતિક સીડી આપણા રોજિંદા જીવનમાં કઈ રીતે કામ લાગે છે? ચાલો આ સિદ્ધાંતના કેટલાક મુખ્ય તારણો પર એક નજર નાખીએ.
તો ત્રણ મુખ્ય વાતો યાદ રાખવા જેવી છે. પહેલું, આપણો નૈતિક વિકાસ એક પછી એક તબક્કામાં થાય છે. બીજું, આપણે શું કરીએ છીએ એના કરતાં વધુ મહત્વનું એ છે કે આપણે એવું શા માટે કરીએ છીએ. પણ એ જાણવું પણ એટલું જ જરૂરી છે કે આ સિદ્ધાંત સંપૂર્ણ નથી. કેરોલ ગિલિગન જેવા વિવેચકોએ દલીલ કરી છે કે કોલબર્ગે ન્યાય પર વધુ પડતો ભાર મૂક્યો છે, જ્યારે કાળજી અને સંબંધો જેવા પાસાઓને અવગણ્યા છે, જે પણ નૈતિકતાનો એક ખૂબ જ મહત્વપૂર્ણ ભાગ છે.
અને આ આખું વિશ્લેષણ આપણને એક અંતિમ અને કદાચ સૌથી મહત્વના પ્રશ્ન પર લાવીને ઊભું રાખે છે. જ્યારે જીવનમાં હેન્સ જેવી કોઈ મૂંઝવણ આવે, ત્યારે કોઈના નૈતિક હોકાયંત્રની સોઈ કઈ દિશામાં ફરશે? શું એ સજાનો ડર હશે, સમાજના નિયમો હશે કે પછી અંતરાત્માનો અવાજ? આપણી પોતાની નૈતિક સીડી પર આપણે કયા પગથિયા પર ઊભા છીએ? આ એ સવાલ છે જેનો જવાબ દરેક વ્યક્તિએ પોતાની અંદર જ શોધવાનો હોય છે.